મારો વાણી મારે છોકરાને હગું કરવાનું છે. છોકરો મોટો થઈ ગયો છે, તેમાં શું કરવું? શોખ હગું જોયું હોત તો હમું હોત. મારો વાણી આમાં પણ હું એકલો પડી ગયો છું. હવે શું જોવું ને શું ના જોવું? અલ્યા ડોમરા, ઓમાય.
હા. આયો બાપા.
અલ્યા, તારે હગું કરવું છે લ્યા?
હા બાપા, તો એ કરીએ.
એક જગ્યાએ છે.
હા, તે કરી નાખો.
હું મારા ભાઈને ફોન કરું જૂઠાને.
હા, કરો.
બરોબર? અને આવે તો પછી આપણે કન્યા તો જોયેલી જ છે, બરોબર છે ને? હલો.
હા, બોલો ભાઈ.
શું છો જૂઠાભાઈ?
હા, રહ્યો, ઘેર હતો.
ઘેર છો?
ઉવ્વ.
આવજો, આ છોકરું મોટું થઈ ગયું છે ને શોખ હગું જોઈએ આપણે, ના હોય તો.
હા, તે હગો તો શી કરાવી દઈએ.
એ આવો તો ખરા તમે, ના હોય તો.
હા, આવું હેડો.
હા, હારું, આવજો હેડો.
હારું હો.
હા, મારા જૂઠો પૈસા ના આવે છે અમન. મારો છોકરો પહેરવા લાયક થઈ ગયો છે અને હું પહેણાયા વગર ચાલે નથી. હગું તો છે મારી ભાઈમાં, પણ આમાં છોકરાને ગમે તો આગળ વાત હેડે ભાઈ. શોખ સારું જોવું તો પડે, ના ગમે તો બીજા શોખ જોવું તો પડે. એટલે જુઠ્ઠાભાઈ આવો કે?
હા, આવ્યો ને ભાઈ.
એ આવો ભાઈ જુઠ્ઠાભાઈ, આવો આવો. રામ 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 રામ.
હા, આવ્યો ને. હા, આવ્યો ને.
હા, બ્યો.
હા.
આ મારા છોકરાને હગું જોવું છે.
હા, છોકરો તો મોટો થઈ ગયો ઘણો.
મોટો થઈ ગયો, પરણવા લાયક થઈ ગયો છે.
હા,
તે કીધું શું કરશે આપણે?
કરી દઈએ તે હગું તો.
પૂછજો ને.
કરવું છે હગું?
હોવા કાકા, કરું.
એ તો કરી દઈએ.
ઉતાળું બોલ.
કરવું છે કે?
ઉવ્વ ઉવ્વ.
તમે કહેતા હતા છોકરી શોખ છે એ.
હા, એમ જોઈ છે આ બાજુ ડેમના પાછળ
હા, તે જોતા આવીએ ને.
જાય, એને ગમે તો વતાડીએ.
હા, એને ગમે તો કરવાનું.
હા, કરવું છે ભાઈ, જાવું છે?
મારે ના હગાઈ બગાઈ કરી, હું હજી નેનો છું.
કેમ નથી કરવું? એ પૈણવા લાયક થઈ ગયો છે ને.
ના, નેનો છું એકદમ.
હા, અરે અરે, ચમ નથી માનતો લે?
ના, નેનો છું હું, ના કરી દે.
તો માનતો ચમ નથી લ્યા?
એ ભાઈ, આવું ના કરાય, ના કરાય.
ના લ્યા, મને મૂકી દેજો લ્યા. ના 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 ચાલે લે, ના ચાલે લે.
છોકરાને તો એમ ના કરાય. બેહો બેહો તમે, ના બેહો બેહો બેહો.
અરે કરવા ભાઈ પાછારો લે.
મારા આગુ બાગુ ના કરે, હું હજી નેનો છું.
ના ના, બેહો તઈ.
અરે કૂદું પાછારો.
છોકરાને તો એમ ના કરાય.
ના ના, છોકરો છે એમ કે છે બાપાને કે નથી પૈણું, એટલે ખર્ચો મારા કરવાનો છે, એને કરવાનો છે.
હવે મોટો આવડો મોટો કાઢો છોકરો કોક કરી દે તો. પણ એને ના પૈણું હોય તો રવા દો કે.
ના છે પૈણે મારો પૈણા છે.
એ તો કરશું રાગ રાગ.
હું મારા ડોહી રિયાજ નાહી જઈ શકે. આ ઘેર આ ઢોરણ કોણ કરે?
હું કરું એવો છું.
તું શું કરે?
હું બધું કરે.
એ કહેતો છે હું કરું છું.
તું તો નાહી જાય છે આડાવડો ફરવા.
ના ના, એ તો
તાને ચાલતું હે ભલા જ મેં.
એ કહે છે હું ઘરનું બધું કરું છું, તો રવા દો ખાલ.
અરે સમજાવો, અરે સમજાવો જુઠ્ઠા ભાઈ, તમે સમજાવો ને.
હું સમજાવું, બેહારીને સમજાવું.
તાને આટલી ઘણા બાયરું હોય તો બે છોકરાઓ હોય તો.
એ બધી વાત શું, તું લગ્ન કરી દે ને, હું એ હોટો જ ફરું છું પાછું.
હા.
એટલે કે જે મળે ને કાળી દોડી લાવી દેવાની. હાલ કરવું જ છે ને.
હારું, તાન કરી નાખ. હા, કરી નાખ.
હા તો હું તારા પપ્પાને વાત કરું.
હારું.
સારું, એ મોની જો છોકરો તો.
મની ગયો છે.
હા, સાણ જાઓ કયો.
અરે કાલે જ જાય એના હોય તો.
લે હેડો તાણે.
હેડો હેડો, બોલાવીએ બોલાવીએ.
બે ત્રણ જણા બોલાવવા પડશે ગોમના. હા તો બોલાવો, હેડો, ફોન કરો, જતા એ.
હવે ફોન નંબર મારા પાસે તો નથી, હોય તો ખોલવા પડે. તમારા પાસે હોય તો કરો કે.
નંબરે જડતા નહીં એટલે રહેશે.
હું તને કહું કાકા,
કયો કે તારા નંબર યાદ હોય તો.
98 98 4 કિલો જવાનું.
હા હો તો ચાહે નંબર હોતો હલ્યા.
હોય કાકા, હોય હોય.
ના હોય કદી એ. તાણ કેવા છે તારા જેવા ગોડા ગોડા. એટલે મળ્યો નંબર, હું ફોન કરું.
કરો કરો કરો.
હલો, ચો હતા વાલા ભાઈ?
હલો. અલ્યા હું જ નરવા પડ્યા, દરરોજ દરરોજ ફોન કર કર કરો, ખબર નહીં પડતી હોય કોમમાં હોય છે એને.
એ કોમ છે, ઝટ આવજો કરશનભાઈ ની.
કરશનભાઈ નહીં આવવાનું છે એમ?
ઓહો આવજો ઝટ.
ઓહો, મૂકી જો ભાઈ તમારા ઘેર તમે તો દરરોજ નરવા છો તે ફોન કર કર કરો છો.
એ તો અમે તો નરવા જ હોય, તાર કોમ ધંધો નહીં એટલે શું કરીએ?
તે કરશનભાઈ ની શું કોમ હતું એવું તો?
કોમ હતું આ તો ખરા, પછી કેવું.
હારું હેડો આવ્યો તાણ.
હારું ઝટ આવજો.
એ હા આવ્યો.
ફોન કર્યો છે વાલાભાઈ, તે આવું છે.
પેલા પરવીનભાઈને બોલાવો, નંબર હોય તો કરો ફોન.
પરિમભાઈનો નંબર નહીં મારા કને, જુઓ તમારે મોય હશે.
હા મળ્યો મળ્યો.
આ તો બધા ભેગા થઈને બેઠા છે.
આવો આવો વાલાભાઈ, આવો રે આવો રે
એ આવો ભાઈ આવો.
ઓહો
આવો, બેહો બેહો.
હલો હલો, છો જ્યાં?
શાંતિ છે કે? ના વળી કને ફોન કર કર કરો એટલે આખો દાડો તમે.
એ પરવીનભાઈ કર્યો છે.
હલો, છો જ્યાં ભાઈ પરવીનભાઈ?
હા, એ ખેતરમાં છું હાલ.
અરે આવો કો ભાઈ,
હું કોમ હતું?
આ કરશનભાઈ ઘેર આવો કો. મારા ઈ
અલ્યા છોકરા હું બેઠા પેલા પલો
તે હું કોમ હતું પણ?
કોમ હતું, આ મારે છોકરાને થોડું જોવાનું હતું કે તે આવો કે.
ભાઈ આવે છે, પેલી ખુરશી લેતા જા. બધાને કને બેહી રહ્યો છે તે.
એવું છે એમ કે?
ઓહો, હગું જોવા જવાનું.
આ મેલી ખુરશી મેલી.
હારું હેડો, તારે આવું હો.
એ સારું, આવો આવો.
એ હા.
પેલા પલો ભાઈ આવે તે બેસી. આ તમારો છોકરો છે?
ઓહો, મારો છે ને.
આ ડોમરો પેલો જેનો હતો એ રહ્યો છે?
ઓ આ ડોમરો આવડો વધી ગયો છે.
હા એ જ છે ને.
અલ્યા તને આ બેહી રહ્યો છો આમ ખબર ન પડતી કે પરુણા આવે છે તે ખુરશી લાવીને મેલવ આમ.
લે ખુરશી મેકતા ન થાવડતું લે ડોમરા.
બેહો પલા ભાઈ.
આવો રે આવો રે ભલા ભાઈ આવો.
ઓ આવો બેહો
કેમ છે?
રામ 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 રામ, મજામાં?
રામ રામ.
રામ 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 રામ.
બેહો બેહો બેહો.
બેહો.
લો કાકા પાણી.
પાણી પાવો પાણી પાવો.
અલ્યા પોણી લઈને આવ્યો તો શેટલામાં લઈને
આ હેમાં લઈને આવ્યો છે
હા હું આ ગોડ ડબલામ જેવું લઈને આવ્યો છે તો
આવ્યું છે લ્યા.
તાને
આ તો ગોડ જોવાનું છે લ્યા.
હાલ જે હતું એમાં લાવ્યો રો તાન.
અરે હું ભલા આ તો હું છે
અલ્યા તમે આ ભલા આદમી આવું પાણી પાવો છો યાર.
આ તમારો ડોમરો પણ
તાને
ડોમરા, તારું મગજ છે કે નહીં લે થોડું એ?
આ શેમ આમ કરે છે? ગોડો છે કુ?
પાણી તો સારું પાવો.
તાને
મગજ જ ઓછું છે વાંધો.
મગજ ઓછું છે એમ?
ઓહો
ઓહો હો, એમ કહેતા હોય તો તાને
આ તો અડધું તો વાપરતો નહીં પાછો.
અરે
ના હોય.
તાને
ભલા આદમી, હું તો હમણાં પી લેતો તો પાણી એ યાર.
આ તો મારા ડોમરો આ પેલા આ અમારા મની પાણી તમને બધાને પાવે છે.
ઓહો લ્યો, અમે તો ના પીધું એ સારું કર્યું તાને.
અને આ તો અમે ના પીધો પણ આ તો ભાળી ગયા.
તાને
અરે ભલા આદમી, મને જ પેલું પકડાયું ને તમે તો.
હા
લોટો ભરવા કાઢ્યો તો એમ તો, અને હું ભરીને આવ્યો છે.
પણ હવે શું કરીએ કેજો તાને.
અરે ડોમરા ઉમા જા.
બોલાવો ડોમરાનો હોય, શું કરે છે આ જે કામકાજ?
શું કરશે તાર પહેરવાન છે?
બે હોય.
ઉવ્વ.
બે હોય.
હા,
ઉવ્વ ઉવ્વ.
આ શું કરવા બોલાય છે તો આ તું આવો ધતિંગ કરે છે, ચાલતું આવું?
આ ગામમાં ઝઘડા કરે છે.
હા, અલ્યા ભાઈ ઝઘડોમાં તો આ તું પહેલો નંબર છે ને કે
ના
ઉવ્વ ઉવ્વ.
હેડજો અમારા હાથી.
લે હેડો તાર.
તાને ડોહોના ઝઘડોમાં આવો ખબર પડે તમને.
લે હેડો હેડો પણ.
તાને વળી ખાઈને બોલું છું તે આ જો આ બોલી રહ્યા છે તમારો ડોમરો તો
પણ હું કરીએ, હું તો સમજાય એમ જાન થાક્યો ભાઈ.
કોક મારી નો છે આ ગામમાં જ્યાં છો તો ખબર રાખજો.
કોઈ ના મારે મારવાની તાકાત તો હોય છે.
ઓહો હો હો, આ હમણાં ના બસ તમે બે
આ જો કે આ જો કે આ બધાનો હમો થાય છે. અલ્યા મને હાલો છલે કોક લે કહું છું, ટકા પાડું છું. હાલો મને
બસ બસ, એવું નહીં કરો.
હું ના પાડું છું લે. આ તો તારા ભાત હોય ને કાકા થાય ના હમો થવરાય તારા.
આવું ના કરાય, બાપાની ઇજ્જત કાઢવાની શકું.
કોક સોન ભરવા મૂકો પડે, ના હોય પછી.
તાને હવે તો પૈણવા જેવડા ત્યાં થોડી શરમ આવે
ના
આ ઘેર છેલ્લા ઢોર છે, શું
છે કે નહીં આવતી?
હા, હું જ તાર સોન ભરવા દઉં છું.
મૂકવાનો બહાર?
પણ ઘેર ટેક ના દીધ પછી બહાર મૂકો પડે.
બે બે સોણ ભરવા હે લે, આ બાજુ
આ ઘરનું કરો તોય બસ છે એમ તો.
ના એને જવા દે હો, જાતો સોન ભરવાને
બધા આયા છે.
જા, તું તારું કામ
જા
કોમ કરવા દે
કરજા.
સોણ ભર હેડ.
જા.
ભાઈ આપણે શું કરશો?
અને શું કરવા બોલાય તો આનો હગાઈ કરવાની છે એમ કે
હગાઈ કરવાની છે ને જોવા જ આવું છે.
ઓવા મને હગાઈ કરવાની છે.
એ શિયા ગોમ જાવું છું આમ?
આ મોશિયાના પેલી બાજુ શોખ છે.
ઓહો હો,
ગોમનું નામ મને આવડતું નથી.
ગોમનું નામે આવતું નહીં એમ કે?
પણ ડેમ ઉપર જઈને આપણે શોખ પૂછશે કોકને,
એ વાત સાચી છે.
તારે ઠોમ ઠેકવાનું મળે.
શું કરશો પલાભાઈ બોલો?
તે આ મુરતિયાને લઈ જવું પડે કોહ પાછું.
તો જાય આપણે બધા.
એને લઈ જવું પડશે, પણ આ તો આવી જઈને આ હરકતો કરે તો ના ચાલે પછી.
આ તો ડોમરો મારો વળી જઈને ફંદા તો.
તાણે પછી
એ વાત સાચી, તો આપણી
હા,
આ અમારા ઇજ્જત નો હું તાણે અમે તો વહાત આવીએ તમારા, પણ આ શું કરશો પછી?
ઇજ્જત નો સવાલ છે આ તો.
આપણી ઇજ્જત ના રે ભાઈ.
પણ આપણે એક કામ કરીએ, પહેલા આપણે જઈ આવીએ અને આપણે જઈને
હો, આપણે ચાર જાતા આવીએ ને પછી એને
હા,
જોઈ આવીએ.
મોકલ લે.
એક કામ કરીએ, ડોમરાને લઈ જાઓ
હા,
નહીં.
નથી, આપણે આપણે પેલા જાતા આવીએ.
નથી
પેલા આપણા કન્યા જોતા આઈએ,
હા, કન્યા જોતા આવીએ ને પછી એને લઈને
હો,
પછી ડોમરાને લઈને જાય.
જાહો એક દાડો. એ વાત સાચી.
બરોબર છે ને? નકર આ તો આ જો આપણે બધા બેઠા છીએ તોય ને ફંજો નતો.
હા, તાણે લ્યો આ પછી જઈને એવું કરે તો પછી
તાણે
અને એ જઈને આપણે વ્યવહાર વાળામાં આવું કરે તો પછી પેલા હોમર હગનું શું થાય લે?
ના ચાલે, આ બધું ના ચાલે.
પછી અમે
હા,
આનું કહું છું, ડોહી બોહી જો નહીં ખું તમારે તો
છોડી જ ના હાલે.
ડોહી તો મરી ગયો, 4 વર્ષ થયો,
ડોહી તો શાનિયા નાહી જઈ કે ઉપર
4 વર્ષ થયો
ઉપર કાઢી મેલી.
ઉપર જઈ.
ઉપર.
આ આમાં મારા તો આ ડોમરો એકલો છે તે શું કરું?
અલ્યા તારે તો બે જણા થઈ
આમાં આ ઢોરવાનું શું કરું કે રોજી ખવડાવવું?
એટલા લાંબી છે બાયડી એમ કે?
ઓહો, મારા ડોમરા લાવવી છે
ઓહો હો, બરોબર છે. તને હવે
એટલે મેં તમને બોલાય ભાઈ.
ઈવાને સોયમાં ઈવાને લાગ્યાનું છે.
અલ્યા ભલા આદમી હોન, હવે આ તમે શું વાત કરો છો?
ના, મારે તો નથી જોઈતી ભાઈ, આમાં તો હું ધરાઈ રહ્યો છું.
હજી તો જવાન છે અમાર ભાઈ.
આ જૂઠો ભાઈ તો હોઢા છે
અરે પણ જુઠાભાઈ,
અરે મારા આ જુઠ્ઠાભાઈને
એટલા તમને શું
તમે તો હોઠા ફરો છો ને પછી જો
બૈરું લાવવાનું છે.
અહીંયા હોઢા છે
મારે તો
એવાની વાત કરો છો.
બીજો લાવવાની વાતો કરું
નહીં લાવવી, એક તો વાત છે.
આ જુઠ્ઠાભાઈ લાવવાનું
જો કાં તો.
તમારે
છે.
ઓહો હો, આ તમારો થોબડો જોવો છે
લાવવાનું કરો જુઠાભાઈ.
ચોક આપણે ફરીએ ને તો વળી ઓને જોડાઈ જાય એમ વાત છે.
એવો થયો છે. હા તો વાત સાચી, પણ આ આવા પસા વર્ષે ઓન હાલ છે કોણ ડોહી?
એટલે મેં તમને બધાને બોલાય. આ તો એકના બદલામાં બે મંડળો
ના પણ પસા વર્ષે કોણ ડોહી હાલ છે ઈવન?
આ છે ચોક દોતો
ગણીએ છી,
અલ્યા કોઈ ના હાલે ડોહી,
વગરનું હન તો વળી કોઈ આલી દે.
ગણીએ છી, ગણીએ
કોણ હાલે હવે?
અલ્યા
તાણ.
આટલી ઉંમરે તો ડોહીઓ તો કોઈ ના હાલે હવે તો હાલતું હવે.
અલ્યા ભાઈ છે હોય મારું હોય છે
પૂછો અમાર પલાભાઈ તી વર્ષે લાયા તા અમે.
એમ ને.
તાને
તાણે
આ તો ભાઈ જુઠ્ઠા ભાઈ, આ શું રડ્યું ઘડ્યું હોય ને પડી રહ્યું હોય ને અને કોઈ ધણી ના થતું હોય તો એવું વળગાડીએ.
હા, રોડી ખરી ડોહી સોય મળી રહે
હા, એમ વાત
પેલા ડોમરાનું કરીએ એમ પછી ને હાહુને મારે લાવીએ.
તો.
લાવશો લાવશો ભાઈ.
અલ્યા તારી આ શેવી
અલ્યા તારે
અરે વાત
તાણ
વાતો કરે જોવા કા તો તમે તો શું કહો છો?
સાચી છે હો. વાત સાચી છે. આ તો ડોમરાની વાત કરે છે.
તો તો ઓન લઈ જાય તો તો પછી
ડોમરાની થાય ને મારું થાય એવું કરવાનું.
હા, તો ઈવાનું કરી નાખે તો
તાણ
ઓવે તો તો ડોમરાન તો સાઈડમાં રહે પછી.
આપણા ડોમરો રહી જાય ને આ ઈવન સોળનું કરી નાખે તો.
પેલો એને પહેરાય નો કેમ બાયડી ઘેર લાવી એમ પછી લેવા જઈએ આપણા
બરોબર
હા, એ વાત બરોબર છે, એ મને વાત બેઠી ભાઈ.
વ્યવહારને એમ.
બરોબર છે.
તાણ
તને એક કામ કરશો, રાગે રાગે હેડીએ તને ઈ જાય આપણે.
હા, જય હેડો તાને.
અને હું લઈને જાહો તે આપણે ઈ જાહો તો ખરા, પણ
લે હેડો તે
આપણે રિક્ષા લાયા છીએ ને?
લાયા છો એમ કે?
હવે
ઓહો, લે હેડો, રિક્ષા
લે હેડો તાન,
લે
લાયા
મોડું થાય છે
હેડો.
છીએ.
પછી અમારે.
હા,
હેડો. ઓહો.
એ ભગવાન, ડોમરા તું કોમ કર ને, અમે જાતા આઈએ હો. હા, અને મારે જ્યાં ટેમ થાય ને કે ઢોર દોઈ નાખજે પાછો.
ડોમરાન તો સોય લઈને જ જાવ એ તાને.
હો કે
કોઈ રોટલા બોટલા બનાવીએ ખાવાનું વળતા આવીએ છીએ.
હો, અમે બધા આવીએ જ પાછા.
ઓવા આ કેટલા રિક્ષા મેલી છે તમે તો ત્યાં.
હા ઊભી નો હમી.
ઓહો હો, રિક્ષા
જ્યાં બેસી જજો ભાઈ, હેડો.
લે હેડો
કનાયા છો આમ તો.
પેલા ડોમરાને હકું કરવા જાવું.
નવી લાયા છો કુ રિક્ષા તો?
હેડો હેડો. બેહો.
ઓહો ઓહો, નવી લાયા છીએ ને હમણાં.
આ નવી જેવી દેખાય છે ને તાર રિક્ષા
બેહો લે ભાઈ,
હા
તો.
જૂઠા ભાઈ બેહો.
હા, કની તમારી છે ભલા ભાઈની છે?
ઓહો, ડોમરાને હકું કરવા જાવું છે. અરે પેલા ભાઈની છે,
લે હેડો ચાલુ
ઓહો,
પણ આપણે ફેરવીએ છે.
કરજો.
ફેરવા તમે એમ કે તે શું હાલે છે તમને ફેરવાનું?
ઓહો, જે હાલવું હોય એ હાલે. ગેસ તો નોખશે ને મોય.
એ વાત હાચી આમ તો.
હા
બરોબર છે આમ રિક્ષામાં ગાડીઓ વખાવા પડશે
એવું કરશે.
તારી કરશનભાઈ
હા બોલો ભાઈ.
આઈ ગયા આપણે કુ?
હા, આવી ગયા, ઠેકોના આવી ગયા આપણો હો.
હા, આઈ ગયા. તારી કેટલું હેડે, આ તો કલાક થઈ ગયો પણ એથી આવતા આવતા.
હા,
પેલો અમારો ને ડેમ છે અમારે.
પેલો હમો.
હા એ રોય ડેમ છે, આપણે કહેતા હતા કે ડેમ પાછળ જવાનું છે એ.
પેલા સડે
ઓહો ઓહો, ઈ જવાનું છે આપણે.
ઓહો હો, અલ્યા
ઓહો
હા હા હા, મારો
તારી
હેડો હેડો હેડો, મોડું થાય પછી
પાસે આયા પછી વાર જ થાય કે.
આગળ તો રિક્ષા જાય એવું છે ને તારે તો.
લે હેડો.
હેડવાનું ઘણું છે.
હવે તો ખાડા પડ્યા છે.
પછી ખાડામાં જ જવાનું.
રહ્યું હજી ઘણા વેવાયનું
હા આવી ગયો
હા,
ઘર તો
ને,
આવી ગયા આપણે.
આઈ
આઈ ગયા, આઈ ગયા હો ભાઈ.
આવી
ગયા છીએ.
હા હા, બે
ગયા આવી ગયા.
ઓહો,
અરુણાતા બેઠા. બેહો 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 બેહો.
આર્યા છે ઓના ઘેર.
તાણ
હે ભગવાન, રામ.
ઓહો, શાંતિ છે કે? બેહો
રામ રામ.
બેહો ભાઈ બેહો. અરે
બેહો જુઠાપા બેહો.
અમે હેડિયામાં થાકી ગયા.
હા થાકી ગયા અમે તો.
તારી
આટલા બધા લંબન રહો છો?
ઓ તારી આ મોસા શોથી લાયા છે વેવાય તો તારી અમેરિકાના લાગે છે.
મોસાઈ કરી એવા છે ને.
છોકરાઓ, લાવજો પાણી.
હા, હું કઉ છું તમને, મોસા તો જોવા વેવાય ના કેવા મોસા રાખે.
હા બોલો. આ તો વણ નવું છે.
આ નવું વણ છે?
ઓહો, નવું વેરાયટી નીકળ્યું છે.
આ તો પણ ગોડી એ ખુશાય છે ને પણ.
આ તો કૈળ છે ને,
પાણી લા, પાણી પા.
ઓહો, આ તો પેલી અળાઈઓ થઈ હોય તો આમ
કૈળ
અને પેલો ગોદડો લાવી દે.
કરી ખલી નોખવાનું.
ઉઘેડ બુઘેડ કરવાનું
ગોદડો ના
એ વાતે હાચી આમ તો સારું કરીશ આમ તો લાયા તો તે.
એના માટે કરીશ આ બધું. હા, બેહો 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 બેહો.
આ તો નતો લાવવાનો ગોદડો બોદડો, શું યાર લાયા છો?
અલ્યા ભલા આદમી આ ના કરો ગોદડો શો તો કોઈ નોખા છે.
જો પાણી પીવો ભાઈ.
આટલી જફા ના કરવાની હોય.
હા,
કોઈ પથરો નહીં, એવું સંગ નોખો ચાલશે.
ચાલશે ચાલશે.
નખો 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 ખુશા પછી.
અરે પાણી સારું છે.
પાણી મેઠું છે ને.
હમ.
મોથા છે લાયા છે આવા.
લ્યો ભાઈ, પીધું પાણી?
બસ પીતું ભાઈ, પીવો તમે.
લ્યો તાણ.
તે તમે શોથી આયા?
ભાઈ અમે તો શેઠ શેટલાથી આયા છીએ, શેઠ દૂરથી આયા છીએ અમે તો.
ગામનું નામ તો હક પણ
અરે ગામનું નામ તો તમને કહેવો, અમે શું નાખીએ.
ઈસાકપુરા, ઈસાકપુરા.
ઈશાક પર છે.
લ્યો, અમારે કરશનભાઈ ખબર છે કે ગોમે શી છે.
ઓહો, ઈસાકપુરાથી આયા
શેમ આયા છો તે?
અમે. આ થોડી ભાઈ હોભળી કે આયા હતા,
હગા માટે અમારા.
હગા માટે. આ કોકને હમાસા લે છે.
હા, એ અમારે
હા, અમાસાર મળ્યા હતા કે એટલે આયા છીએ તો.
કીધું જવા દેજો, ના હોય તો તને ભાડ મળી કે અમાસાર મળ્યા એટલે જાય. આ તો વળી હમું આવે તો હમું, નકર પછી થોતું તો સજ.
એ તો સહજ, પણ હું કહું છું ખબર છે,
હા,
તમારે સોળી છે
રમતુડી છે ને મારે.
રમતુડી નામ છે એમ.
એવું છે?
અમારે એક છોકરો હતો કે અમારે કરશનભાઈ નો ડોમરો, તે એને કીધું હગું કરવું, તે અમને ભાળ મળી, તે કીધું તમારે હોય છે તે જાતા એ કીધું.
રમતુડી છે.
આ બધા ભાઈઓને લઈને આવ્યો, મૂકી કીધું હેડો ને આપણે જાય.
ઓહો, આ તમારો ફોન આયા કે એટલે હવે આવવું પડે, કીધું શું જાય એમ.
પણ જો હું તો કહું, થોડી તો સર રમતુડી અમારે,
હા.
ઓહો,
પણ થોડી મગજની થોડી પેલી અસ્થિર મગજની છે.
અમારે છોકરો એવો જ છે.
અમારા છોકરો એવો જ છે થોડો.
અલ્યા તમે શું ભાઈ હાલથી આવું કયો કયો કરો
બે હો ને જોરદું છે.
પણ બે બે એક જેવા સીધે ચાલે એવું છે.
છો? પણ હાલથી ના કહેવાય, પણ આ તો ખબર પડી જાય હમણાં ઈવન ઘેરથી હોભળી જાય તો શું કે હમણાં.
કોઈ વાંધો ના આવે. ઈવાની છોડી એવી છે ને આપણો છોકરો એ તો કોઈ ના સંભળાય. આપણે આપણે જ વાતો કરીએ, કોઈને ખબર ના પડે તો.
ઓહો, નક તો કોઈ બેરો થોડો હોય બધો, આ તો હોભળી જાય તો હમણાં કહી દે તો
તાણે કોઈને ખબર ના,
અત્યારે તો પીનો માર તો વાર ના કરે.
તાના
ચોક
કોઈને ખબર ના
બટા
હાલ તો બધો મેણો મારે
પડે.
બટા સાલા
છે.
ચોક હગું થતું હોય ને તો પીનો માર,
ઓહો ઓહો,
એ વાત સાચી હાલ તો.
પહેલથી ચોખવટ ના કરવાની.
એટલે આ પહેલથી ના કહી દેવાનું હોય તમારે ભાઈ, સમજતા નહીં તમે.
આપણે ગમે તે ખોમી હોય.
પણ એ કીધું કે અમાર છોડી આવી છે, આપણે છોકરો એવો છે.
આ વાત હાચી, પણ એ તો થોડું થોડું કે ઓ સાયા આવી ગયો લ્યો તમારે તો
ના, પણ યુવાય તો ચોખ્ખું કીધું એટલે પછી આપણે હાસું બોલવું પડે કે.
બસ.
તાણે પછી શેડી પછી કહીએ તો કે આ
આ તમારો બાબલો છે
હું મારો બાપલો છે
ખોટું બોલ્યા તમે.
એવું છે એમ? સારું છે. તો હાગું કર્યું છે કે ના કર્યું આનું?
બસ બસ બસ.
એ
ના જોજો શું હોય તો
હા, એનો
હગું કર્યું તું પણ તૂટી ગયું છે.
કરી તો તું, પણ બધી
હાગું કર્યું તું?
ઓવે શોખ જાહવા પર અમુક શોખ કર્યું તું.
વાતો તમને તો ના કરો કમ
હા હા,
ઓવે
શોખ હોય તો જોજો.
સા પીવો હેડો, એ તો કરીએ છીએ ઈવાની શોખ.
હેડો જોવો એટલી કરા
બસ
મારું નથી તું વિવાની શું વાતો કરો છો તમે?
તમે સોના રહેજો, તમે તો સાંજના હોઢા ને હોઢા રહ્યા પસા વર્ષ હજી ગણે તમને તો કોઈ હાલતું નથી.
તાણે પેલું તો મારું શોખ કરાવો.
તે આ ભાઈને પસા વર્ષોના હજી શોખ કર્યું જ નથી
અલ્યા વેવાય શું કેવું તમને, એ તો હવે જેમ સેમ ઠીક છે હવે.
ને.
હું
એમાં પડી જવા જો ને એટલે
અમાર નેના ભત્રીજા પહેણાવશે ને, અમારું તો વિચારતા જ નહીં.
તાન નથી વાત કરવી,
આ તો
પણ એ તો હવે કરમ એવો કર્યો હોય તો શું કર્યું હવે ભાઈએ.
તે કોઈ સાધન લઈને આવ્યા છો પછી?
આ ઓવા રિક્ષા લઈને આયા છીએ ને પેલા મેલી છે
પેલા ડેમ કાન ઊભી કરી.
સારું સારું.
ઓવા
પેલા અમાર થુમડા
ડેમ છે તો થુમડો નહીં
ડેમ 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 સર, એ અમારે ડેમ
ડેમ છે.
તો
છે,
ડેમ છે, ડેમ
ઓવે
એ અમારે ડેમ છે.
ડેમ છે બરોબર.
તમે કહેતા હતા કે ડેમ પાછળ જવાનું છે.
ઓવે ઓવે
લાવો વાટકીયું લાવો હોય લાવો. એ તો ઈવન છોકરો લઈ જા.
ઊનો ઊનો વધારે સાસા હતો.
હા, મને તો કોઈ ઉનો ના ગયડા છો એટલે વધારે અમારાથી ઉનો લાગે તમને તો
હા, ખાજો ભાઈ, સા પીવા દેજો હો.
તાણ
સા.
તમારે તો દોતા કારવાઈ ગયા છે.
તાણે જોજો.
દોત તો કાઢવો જ કે તે ઊનો સા પીએ છે એટલે પછી
મોટિયા છો તોય.
એ હું
તાણ
પણ તમે
રમતુડીને બોલાવું,
બોલાવો.
રમતું બોલાવે એમ
બોલાવો ને તાણ.
રમતુડીને બોલાવી જોઈ તમે જોઈ જ લ્યો, તમને ગમે તો પછી અમારે પાકું
એ વાત હાચી. જોઈ લે એમ કે એક કોમ, મને ફોન આલજો તમે.
જો.
આ હું આ ગોમ મને નથી ખબર કે આ તમારા ગોમમાં મારે એક ભાઈબંધ છે મેકુપુરામાં, એક ભાઈબંધ રહેશે મારે તો.
હા હા હા.
હલો, હા નરેશ બોલ્યા? અલ્યા ભાઈ, હું આવ્યો તો તમારા ગામમાં આવ્યો તો લ્યા. ઓવે આ હોય પેલા રેક, હું નામ શેલોબા. ઓવે ઓવે, આ અમારે વ્યવહાર કરવાના છે કે તમારા ગામમાં આવ્યા હતા અમે તો.
મેકુપરામાં આવ્યા
સારું છે ખગું હોય? હા એ વાત સાચી. તો હું આવું તાન, તમે શું છો?
એન સોળી પેલી જમકુડી.
ઓવે ઓવે, હારું.
રમતુડી
નોમ એવું છે તે રમતુડી તે હારી જાય છોડી તો
રમતુડી. ઓહો, રમતુડી.
ઓવે હારું હેડો તાન, હું આવું છું તાની.
તાણ.
હો હારું હેડો આવું. તમે વાતો કરો જે હોય તમે સોડી જોઈ લ્યો અને હું એટલી કર આવું ત્યાં ભાઈબંધના મળતા આવું.
સારું સારું, તમે જાતા હો. હા હા, મળતા.
પૂછતા આવું હગું કેવું છે પૂછતા આવું.
કેવું
વેવાઈને કહેતા ના, પણ આપણે હગું આ તો કોક આયા છીએ તે કોકને પૂછવું એ પડે કે ઓવે કહેવાનું ના વેવાય ને.
મનની વાત મનમાં રાખવાની, કોઈ ના.
આ તો ખબર પડે કે શેવું હગું છે, આપણે જોવું પડે કે તાને ગામમાં બે ચાર જણા પૂછ્યું હોય તો ખબર પડે.
વાત વાત સાચી છે, કોઈ હોભળે ને જાણવા મળે આપણને.
તો કાલ ઉઠીને પછી શું થાય એવું ના ખબર. વાત સાચી.
વાત સાચી. જો તમે ઉઠો એટલે જાતા હો.
હો એ આવજો તાન, તમે બેહો વેવાય, હું આવું છું હો.
એ સારું સારું, તમે જાતા હો હો.
અરે જલ્દી આવજો પાછું, આપણે પણ જાવું જ પાછું.
એ હા.
હોવે. તમે તાર જો ને પૂછો ને જઈને આવો ને જજે ને સમાચાર લઈને હો.
આ ગોમ જ હું તો કદી નતું જોયું, આજ આવ્યો જ છું પહેલી વાર તાણ.
હા, એવું છે એમ.
ઓવા.
અમે પહેલી વાર આવ્યા છીએ આ થુંબળોમાં ફરતા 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 તાણ.
હા, તે આપણે શું કદી આ બાજુ આયા? આપણે હું હગું છે તે આવીએ
આ તો પહેલી વાર આયા, આ તો ભાઈ મળી એક આપણે આયા ને શું કરવા આવીએ.
તાણ.
તો જો રમતુડીને મોકલજો બાર.
હા રહ્યો. હા, હવે રમતુડી જા રમતુડી.
કોણ સાલી બાય બાય ને?
કોણ જો
હે
કોણ જોવા આવી છે આજે?
ઓહો, જોવા આવ્યો છે બાપા. આ કોણ આવ્યું છે? આવો.
આયા ને
આયા. સાચી આયા.
તાર ના બી હાય હોય પડી, તાર હગું જોવા આયા છે.
અરે પણ બાપા શું કરું, હગું જોવા આયા છે એમ?
તાને
ક્યાંથી આયા છે તે?
એ આયા છે પણ બે
મેખું પડે છે.
મેકુપુરા. મેકુપુરા તો અમારા ગામનું નામ છે. તમે શું કહો છો તાણ?
હા,
ઇસ્લામપુરા.
એટલે તો ડાયરી છે ચાલુ
ઇસ્લામપુરા.
તારા ગોડી આવું ના કહેવાય કોઈને.
ઇસ્કામપુરા છે એમ?
તારે હગું જોવા આયા છે ના.
પણ આ તો બાપા એ તો મને શું ખબર છે, મને મારું હગું જોવા આયા છે.
ઓવ
ઓવે,
તારે એવું
તારે બોલાય ના પડી.
કન્યા તો હારી છે.
છે.
રમતુડી તો હારી છે તમારે.
હા, કન્યા તો
રંગ
આ
ઓ છે કુંદરીઓ આવી છે.
તાને મારું હગું કરો તમે.
આવી છે બે ભાઈ, મગજ એવું છે કે મગજ થોડું એવું છે,
ના ના, ચાલશે, અમારે તો ડોમરાનું કોઈ વાંધો નથી.
અને છોકરો શેવો છે બાપા, પૂછ્યું છે કે?
તો મગજ એવું છે એટલે
છોકરો સારો છે.
છોકરા નાચી ના લાવું પણ એ તો
પણ મારે જોવો છે ને છોકરો તો.
એ તો જોવો હોય તો આવશે પછી.
હાલ ને તો પછી બતાવશું.
શાણે બતાવશી?
બે દાડા પછી.
પછી
બે દાડા પછી કે હાલ તાન હું હાસુ કહી દેજો ઈવન હો
હો હો
સારું.
કે મારે હગું કરવું છે ડોમરાથી.
હારું
હા,
હો જા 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 તું.
હા હા, કહી દેજો તાન. આમ અને એક કામ કરો કે તાને હાથી કુંદરીએ તો ફેલેવા એક આવો કે ના?
હેડો હેડો. હેડો.
હેડો.
જમકુરી તો ભાઈ ખરી જ આ તો.
ફુંદડી એક મારી લ્યો, અમે તને
જમકુડી તો અમારે ખરી છે કઈ.
આ તો આપણને કુંદરીઓ મળાવે સાહેબ.
જમકુડી થોડું મગજ એવું છે કે ફુંદડી મારવી જ પડશે.
કુંદડીઓ ના મારીએ તો આપણને પેલું એ કરે પાછું.
આવો ને, હેડો મારા હાથી.
આ મારો બનાસકોઠો આ.